નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કોરોમંડલ કંપની સાથે સંકળાયેલા વર્ષો જૂના ડીલર મિત્ર એવા ખેતી વિકાસ કેન્દ્ર વંડા ખાતે શુભેચ્છક મુલાકાતે આવ્યા છીએ. તો સર્વપ્રથમ તેમનો ટૂંકમાં પરિચય લઈએ અને ખેતી વિકાસ કેન્દ્ર અરવિંદભાઈ છેલ્લા ઘણા વર્ષોથી કંપની સાથે સંકળાયેલા છે, તો જુદી જુદી પ્રોડક્ટોના કપાસના પાક, મગફળી જેવા જુદા જુદા પાકોમાં કેવા પરિણામ છે તેના વિશે પણ આજે ટૂંકમાં માહિતી લેશું. નમસ્કાર કાકા, સૌપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં પરિચય આપો અને આપણી પેઢી વિશે જરાક જણાવો.
નમસ્કાર. મારું ગામ વંડા છે. મારું આખું નામ છે અરવિંદભાઈ જીવરાજભાઈ તળાવિયા. અમારી પેઢીનું નામ છે ખેતી વિકાસ કેન્દ્ર, મેઇન બજાર, વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આજે હું 33 વર્ષથી આ બિઝનેસની અંદર છું. એમાં છેલ્લા 25 વર્ષથી અમે આ કોરોમંડલ કંપની છે એમની સાથે જોડાયેલા છે, કે જે પહેલા શરૂઆતની અંદર ઈઆઈડી પેરી નામથી આવતું હતું, અત્યારે તે જ કંપનીનું નામ કોરોમંડલ ઇન્ટરનેશનલ એવી રીતનું છે. તો એની વિવિધ પ્રકારની જે બધી પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ અમે વર્ષોથી ખેડૂતોને વપરાવતા રહેલા છે અને ખેડૂતોને એની અંદર વિશ્વાસ ઊભો થયેલો છે. અને અનેક અનેક રોગોની અંદર વિવિધ પ્રકારની જે દવાઓ અમે જે જે સમયે જે જે પ્રકારનો રોગ આવે એ રીતે અમે એને આપતા રહેલા છીએ, એ રીતે અમે એને માર્ગદર્શન આપતા રહેલા છીએ.
તો હવે આપણે કાકા શરૂઆતમાં કપાસનું પાકનું જયારે વાવેતર છે આપણા વંડા વિસ્તારની અંદર, અલગ અલગ ગામ છે, વાસિયાળી, જેજે, ઠવી, તો આપણે કપાસના પાકની અંદર થ્રિપ્સનો એટેક હોય ત્યારે તમે કઈ પ્રોડક્ટને ખેડૂતોને ભલામણ કરો અને તે કેવું પરિણામ છે?
ત્યારે કપાસના પાકની અંદર જ્યારે નોર્મલ થ્રીપ હોય છે ત્યારે અમે નોર્મલ થ્રીપની અંદર અમે ઓર્ટેન સુપર વપરાવીએ છીએ. આ 30 ગ્રામ રખાવીએ છીએ અને સાથે આ સ્પ્રેડ મેક્સ નખાવીએ છીએ અથવા તો એમની સાથે અજંતા સુપર વપરાવીએ છીએ.
સ્પ્રેડ મેક્સ,
અને જ્યારે થ્રીપનો થોડોક વધારે એટેક આવે એ સમયે અમે એની જે પ્રોડક્ટ છે અજંતા સુપર વપરાવીએ છીએ અને સાથે ફેન્ડાલ નખાવીએ છીએ અને સાથે એની જે સ્પ્રેડ મેક્સ છે એ 5 ml નાખવાનું હોય છે, જેથી કરીને એ 20% સારું રિઝલ્ટ આવે અને દવા છે પાનની અંદર આરપાર ઉતરી જાય અને ખેડૂતને સારું રિઝલ્ટ મળે.
ફેન્ડા, સ્ટીકર.
એવી રીતે થ્રિપ્સની અંદર આ બે દવાનો અને ઓર્ટેન સુપર આવી રીતે ત્રણનો વારા ફરતી અમે યુઝ કરાવીએ છીએ, કે જેના રિઝલ્ટ ખૂબ જ સારા છે.
હવે કાકા આપણે લીલી પોપટી અને સફેદ માખી આવે અત્યારના સ્ટેજની અંદર 80-90 દિવસનો કપાસ જોવા મળે છે, તો આ સમયગાળા દરમિયાન આપણે કઈ કઈ પ્રોડક્ટની તમે ભલામણ કરો? હમણાં આપણે ડેમો પણ આપેલા છે.
લીલી પોપટીની અંદર ઇન્વિક્ટો છે એ આની અંદર અમે 120 ગ્રામની અંદર અમે 8 પંપ કરાવીએ છીએ અને જેની સાથે અમે આ જ કંપનીનું એઝામેક્સ કરીને છે નીમ, તો એને ઉપયોગ કરવાથી લીલા ચૂસિયાની અંદર, સફેદ માખીની અંદર સારા એવા રિઝલ્ટ મળે છે. અને સાથે સાથે એઝામેક્સ નાખવાથી ઈળની દવા અલગ નાખવી પડતી નથી, તો ઈળને પણ ગુલાબી ઈળમાં પણ એનું કામ સારું છે.
હા,
તો લીલા ચૂસિયાની અંદર આ બે વસ્તુ અમે અપાવીએ છીએ અને તેના રિઝલ્ટ પણ ખૂબ સરસ છે. અને હમણાં પણ ઘણા બધા ખેડૂતોને અમે ડેમો આપેલો છે.
આપેલો. તો હવે કાકા આપણે વાત કરીએ કે ફેન્ટેક પ્લસ ની ફૂલ ફાલની અવસ્થા થાય, 45-50 દિવસનો કપાસ થાય અને ફૂલ ચાપકા બેવાની શરૂઆત થાય ત્યારે તમે ખેડૂત મિત્રોને ફેન્ટેક પ્લસ ની ભલામણ કરો છો, તો તેના કેવા પરિણામો છે અને ખેડૂતના કેવા અભિપ્રાયો છે?
આ ફેન્ટેક પ્લસ દવા જે છે એ અમે પર પંપ 15 લીટર પાણીની અંદર અમે 15 ml વપરાવીએ છીએ, કે જે છોડનો વૃદ્ધિ વિકાસ અટકાવતું નથી, પણ બે ડાળીની વચ્ચે ઝીણી ઝીણી ફૂટ થાય, નવું ચાપવું આવે અને ગ્રીનરી આવે, ચાપા ખરતા અટકે અને નવા ચાપા એની અંદર આવે છે. એટલે આ પરિણામથી આ જે દવા છે ફેન્ટેક, એ વર્ષોથી એમણે એમનું આવી રીતનું નામ છે એમણે જાળવી રાખ્યું છે અને ખેડૂતોનો વિશ્વાસ એણે સંપાદિત કરેલો છે.
વિશ્વાસ છે.
તેથી ફાલની અંદર વધુ સારા રિઝલ્ટ લેવા માટે અમે ખેડૂતોને આ ફેન્ટેક કંપનીની આ ફેન્ટેક દવાનું અમે કોરોમંડલની અમે ભલામણ કરીએ છીએ.
હવે આપણે જરાક ખેડૂત મિત્રોને ફેન્ડાલ વિશે જણાવો છે. 50 વર્ષ જૂની કોરોમંડલની પ્રોડક્ટ છે અને તેના કેવા ખેડૂતના પર અભિપ્રાયો છે?
હવે આ ફેન્ડાલ જે દવા છે એવી રીતની દવા છે કે આ જે રોગ જીવાત હોય એને રોગ પ્રતિકારક શક્તિ તોડવાનું કામ કરે છે. કોઈ પણ દવાની સાથે આપણે નાખી શકીએ છીએ કે જે નાખવાથી એક તો લાંબા સમયનું આપણને રિઝલ્ટ મળે છે, પછી ઈળની અંદર એના ઈંડાની અંદર કામ કરે છે અને 4-5 દિવસ સુધી તો થોડીક એવી દુર્ગંધ રહે છે કે ખેડૂત જોવે તો 4-5 દિવસ સુધી એવી વાયસો કે રોજ બોજ પણ આવતા નથી અને ખાતા પણ નથી.
હા, નથી
અને ગુલાબી ઈયળની અંદર એનું સારું નિયંત્રણ છે, થ્રિપ્સની અંદર સારું નિયંત્રણ છે અને કોઈ બી દવાની સાથે આપણે એનો યુઝ 30 ml લેખે કરાવી શકીએ છીએ. તો આવી રીતે આ ફેન્ટેક છે, આ ફેન્ડાલ છે, એ ફેન્ડાલનું રિઝલ્ટ એટલું સરસ અમે જોયું છે.
ફેન્ડાલ. હવે આપણે પીરાના પાવડર વિશે જરાક ખેડૂત મિત્રોને જણાવો કે જેની અંદર ઉપરોફેન્જિન એસિફેટ છે,
હવે આ જે બુપ્રોફેન્જિન જે એસિફેટ છે ને એ એટલી સરસ વસ્તુ, જ્યારે જ્યારે અમુક આપણે શેઢાપાળાની અંદર વધારે ઝાડ ને એવું બધું હોય છે તો એ બાજુથી બગીચો એવું કંઈ હોય તો એ બાજુથી ધીમે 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 કપાસની અંદર મિલીબગ આવતો હોય છે.
મિલીબગ આવે,
એવા સમયની અંદર આ પીરાના 30 ગ્રામ નખાવીએ છીએ અને સાથે કોરોમંડલ કંપનીનું જે આ જનતા સુપર છે, આ બે નખાવાથી 3 થી 4 પ્રકારનું કામ છે.
અજંતા સુપર.
પહેલા તો એક મિલીબગ દૂર થાય છે અને સાથે સાથે ઈયળનું પણ નિયંત્રણ થાય છે, અને આ પિરાનાની અંદર છાંટવાથી લીલા ચૂસિયાનો પણ કંટ્રોલ થાય છે. ઈયળ, લીલા ચૂસિયા, મિલીબગ એટલે એની આ જોડી છે. અને સાથે આવી રીતનો પણ એકાદો ડોઝ અમે મિલીબગ ઓછો હોય એવા ખેડૂતોને આ પણ અમે આપી છે. ફેન્ડાલ અને પિરાનાની જોડી છે કે તે પણ ઈયળમાં, લીલા ચૂસિયા અને થ્રિપ્સની અંદર સારું એવું કામ કરે છે. તેથી આ બે પ્રોડક્ટ અમે આવી રીતના ચલાવીએ છીએ.
હવે કાકા, આપણે વાત કરીએ તો મગફળીનું વાવેતર જોવા મળે છે અત્યારે.
હા.
આપણે થોડું ઘણું જ છે આ બાજુ વંડા વિસ્તારમાં. તો મગફળીમાં ઈયળનો હેવી એટેક હતો, લશ્કરી ઈયળ હોય કે લીલી ઈયળ હોય કે જે કાંઈ પણ છે, તેમાં આપણે કોરોમંડલનું પ્રચંડની ભલામણ કરી હતી અને ડેમો પણ આપેલા હતા.
હા, આપણે જ્યારે લશ્કરી ઈયળ આ વખતે ખૂબ આવી તો એવા સમયની અંદર શીંગની અંદર અમે 16 ml લેખે વપરાવેલું છે આને, કે જેની અંદર ઈયળને લકવા થઈ જાય છે અને તે ખાવાનું બંધ કરી દે છે.
આના કેવું તમને રિઝલ્ટ જોવા મળ્યું અને ખેડૂતના અભિપ્રાયો? બંધ કરી દે.
એટલે એ થોડુંક આપણને લાંબા ગાળે રિઝલ્ટ મળે, 5 દિવસે આપણને રિઝલ્ટ દેખાય. કેમ તો કે એ ઈયળને જ્યારે પાંદડું ખાય ત્યાર પછી ઈયળ છે ખાવાનું છોડી દે છે અને જઠરનું અંદર ઝેર જાય એટલે પછી ખાતી બંધ થઈ જાય અને ભૂખી થઈને મરી જાય છે.
જઠરનું ઝેર જ કહેવાય એક પ્રકાર.
તો એના પણ સારા એવા રિઝલ્ટ આજે લશ્કરી ઈયળ જે હેવી એટેકની અંદર અમે વપરાવીશું 16 ml લેખે, એની અંદર પણ સારા રિઝલ્ટ છે.
હવે આપણે કોરોમંડલ કંપનીની જૂની જાણીતી પ્રોડક્ટ જટાયુ વિશે જરા ખેડૂત મિત્રોને જણાવો તમે.
આ જે જટાયું છે તે ક્લોરોથિનોલિલ 75% આવે છે WP, કે જેને અમે ભૂકી સારો એટલે કે ગેરું અને ટીકાની અંદર પણ 30 ગ્રામ લેખે નખાવી છે, તો એના પણ શીંગની અંદર એવા સારા એવા રિઝલ્ટ મળે છે. જ્યારે આપણે શીંગના પટ આપવા માટે પણ એનો અમે ઉપયોગ કરાવીએ છીએ.
ત્યારબાદ કોરોમંડલ કંપનીનું 10,000 ppm નિમાજલ, એના વિશે ખેડૂત મિત્રો જરા જણાવો.
હા, આ 10,000 ppm નું કામ એવું છે કે ગયા વર્ષે જ્યારે ડુંગળીની અંદર જ્યારે હેવી થ્રિપ્સ આવી હતી કે થ્રિપ્સ હટતી નહોતી, એવા સમયની અંદર અમે જ્યાં 10,000 ppm છે નિમાજલ, એ અમે 15 ml વપરાવતા હતા અને સાથે આ ઓર્ટેન સુપર છે. અને એટલા લાંબા ગાળાના સરસ સારા રિઝલ્ટ મળ્યા છે કે ડુંગળીની અંદર થ્રિપ્સની અંદર લાંબા ગાળાનું એની અંદર અમને નિયંત્રણ મળતું હતું, એટલે અમે હેવી થ્રિપ્સની અંદર આ બંનેનો ઉપયોગ અમે કરાવતા રહ્યા છીએ.
તો ખેડૂત મિત્રોને તમે આ જુદી જુદી બધી પ્રોડક્ટની ભલામણ કરી તેના વિશે કોરોમંડલ કંપની વિશે બીજું તમે શું ખેડૂત મિત્રોને કહેવા માંગશો?
કોરોમંડલ કંપની વિશે એટલું કહેવું છે કે અમે જ્યારે શરૂઆત કરીએ, કંપની સાથે જોડાયા અમે, ત્યારે એ સમયની અંદર કંપનીમાં 2-4 પ્રોડક્ટ હતી. આજે વિશાળ રેન્જ લઈ અને આજે કંપની છે એ ખેડૂતોની આગળ આવી છે. વિવિધ પ્રકારના સંશોધનો કરતી આ કંપની છે કે જેની અંદર એની ગુણવત્તા છે, એણે એવા જ પ્રકારની ગુણવત્તા એમણે જાળવી રાખી છે કે ખેડૂતનો વિશ્વાસ એવો સંપાદિત કર્યો છે કે જે વર્ષોથી જે પ્રોડક્ટ જે વાપરે છે ખેડૂત, એ જ વસ્તુ લેવાનું પસંદ કરે છે અને એમ આગ્રહ રાખે છે કે ભાઈ, મારે કોરોમંડલ કંપનીનું લેવું છે. એના મિત્રો, સગા સંબંધી હોય તો પણ એમ જ કહે છે કે ભાઈ, કોરોમંડલ કંપનીની અંદર આપણે ક્યારેય છેતરાવાનું નહીં રહે. એની અંદર કોઈ પણ પ્રોડક્ટ એની હશે તો એની અંદર પૂરેપૂરી એ જે લખેલી હોય એવી રીતની ટકાવારી આવે છે, એવી રીતની ગુણવત્તા આવે છે, એવી રીતના રિઝલ્ટ આવે છે. તો આવી જે બધી વિવિધ પ્રકારની પ્રોડક્ટ છે એ દર વર્ષે બે ચાર પ્રોડક્ટ છે એ કોરોમંડલ આપણી સામે લાવતી રહી છે અને વિવિધ રીતે અમે ખેડૂતોને અપાવતા રહે છીએ અને વિવિધ રીતે અલગ અલગ ગામોની અંદર એમાં પેલા અમે ડેમો પણ અપાવીએ છીએ અને ખેડૂત આવી રીતના પસંદ કરે પછી વસ્તુ એ દવા ચાલતી થઈ જાય છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની જુદી જુદી પ્રોડક્ટનો કપાસ, મગફળી, ડુંગળી વગેરે જેવા પાકોમાં વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.